टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. આ તરફ ગોવાના પ્રખ્યાત કાલંગુટ વિસ્તારની અંદર આવેલી લોકપ્રિય નાઇટ ક્લબ વાઇબ્સની અંદર થયેલ અગ્નિકાંડમાં 25 જેટલા લોકો ભડથું થયા અને આ સમગ્ર ઘટના કેટલાક લાઈવ વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં ડાન્સ ચાલી રહ્યો છે અને પાછળથી આગ ભભૂકતી જોવા મળી રહી છે. આ લાઈવ દ્રશ્યો આપે પણ જોયા છે. આ જેના કારણે ધુમાડાના જે ગોટે ગોટા છે તે અંદર જ ફેલાઈ ચૂક્યા હતા અને અંદર મજા કરી રહેલા લોકો તેના કારણે ગભરાયા હતા અને એક જ આ નાનકડો ઇમરજન્સી એક્ઝિટ હોવાને કારણે અફરાતફરી પણ મચી ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડની 10થી વધુ ગાડીઓએ અનેક કલાક સુધી જહેમત કરી છે અને જે બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. જોકે ત્યાં સુધી 25 જેટલા લોકોએ જિંદગી ગુમાવી દીધી હતી. ગોવા સરકારે તાત્કાલિક ઉચ્ચ સ્તરીય તપાસના આદેશ આપ્યા છે અને ક્લબ માલિક સહિત 3 લોકોની પણ અટકાયત કરી અને કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે મૃતકોના પરિવારને 10 લાખ અને ઘાયલોને 2 લાખની સહાયની જાહેરાત કરી. પરંતુ આ દુર્ઘટનાએ ફરી એકવાર નાઇટ ક્લબ્સ અને પાર્ટીના સ્થળોએ ફાયર સેફટી, પૂરતા ઇમરજન્સી એક્ઝિટ અને લાયસન્સના નિયમોના કડક અમલ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. વારંવાર આવી ઘટનાઓ થતી હોય છે ત્યારબાદ સરકાર શા માટે ચેતે છે? શું પહેલા એક્શન લેવામાં નથી આવી રહ્યા? તેવા પણ અનેક આક્ષેપો સાથે અત્યારે સવાલો ઉઠી રહ્યા છે.
लाश का वगैरह। तो मैंने देखा कि हम मेरे मेरे एक्चुअली नियर बाई घर है इधर। मैंने देखा तो कि अभी आग जल रहा है। एक्चुअली मोस्टली क्या होता है इधर, कभी पटाखे जलते हैं, कुछ फंक्शन होता है वगैरह, तो उतना ये मतलब हम लोग ने इतना वो ये नहीं लिया, मतलब ये नहीं लिया। तो बाद में देखा तो एम्बुलेंस थोड़े टाइम के बाद घर पे गया मैं, एम्बुलेंस जा रही है बाहर, तो बाद में हमने गाड़ी लेके उस साइड में गए तो देखा तो ये सब इंसिडेंट हो चुका था।
जो इंसिडेंट्स हुआ, अनफॉर्चुनेट इंसिडेंट्स, इस तरह का इंसिडेंट्स कभी नहीं होना चाहिए। गोवा जैसे टूरिज्म स्टेट में कुछ जो इलीगल या विदाउट परमिशन इस तरह के जो चलाते हैं और इसी में जो फायर इंसिडेंट्स हुआ, इसी के कारण यहाँ पे जो उनके स्टाफ और एक 3-4 टूरिस्ट जो अंदर थे, यानी 2-3 यानी उनको जल के हुआ, बाकी लोग because of the suffocation उनकी डेथ हो गई। ऑल टुगेदर 23 लोगों की डेथ हो चुकी है। जिनकी डेथ हो चुकी है उनके प्रति संवेदना मैं व्यक्त करता हूँ। गोवा सरकार की तरफ से पूरी उसकी इंक्वायरी की जाएगी और जो जो कल्प्रिट इसमें हैं, जो उनको बिहाइंड the bars किया जाएगा।
તો કાલંગુટ વિસ્તાર કે જ્યાં આગળ લાગેલી આગ અને તેને કારણે અનેક લોકો મોતને ભેટ્યા હતા. આને પાછળ કારણો શું હતા, શું હતું સમગ્ર ઘટના, તે પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજી લઈએ. પહેલા વાત કરીશું કે ગોવા ક્લબ ફાયર ટ્રેજેડી શું બન્યું હતું. ત્યાં આગળ વીકેન્ડ પાર્ટી દરમિયાન ક્લબની અંદર 100 થી 150 લોકો ત્યાં આગળ ઉપસ્થિત હતા. ક્લબની અંદર તેઓ પાર્ટી કરી રહ્યા હતા અને એમને ખબર ન હતી કે આ પ્રકારની કોઈ ઘટના બનશે અને તે મોતને ભેટવાના છે. તો સાથે બેઝમેન્ટ કિચનની અંદર સિલિન્ડર બ્લાસ્ટથી આગ ભભૂકી હતી. બેઝમેન્ટની અંદર પાર્ટી ચાલી રહી હતી અને ત્યાં કિચનની અંદર જ્યાં સિલિન્ડર બ્લાસ્ટ થયું હતું અને ત્યારબાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે ન માત્ર આગ, પરંતુ આગળ કયા કયા કારણો સામે આવે છે તે પણ જોઈશું. આ તરફ બેઝમેન્ટ કિચનમાં સિલિન્ડર બ્લાસ્ટ બાદ જે આગ ભભૂકીને તેની અંદર 25 જેટલા લોકો ભડથું થયા હતા. તેની અંદર મિનિટોની અંદર જે આગ છે તે ઉપરના ફ્લોર સુધી પણ પહોંચી કે જ્યાં આગળ પાર્ટી ચાલી રહી હતી અને એ દરમિયાન બેઝમેન્ટમાં પણ અનેક લોકો ઉપસ્થિત હતા, પહેલા માળે પણ લોકો હતા અને આ ખૂબ જ આ લોકપ્રિય નાઇટ ક્લબ છે વાઇબ્સ, કે જેની અંદર આ ઘટના બની હતી. સાથે આ તરફ ડાન્સ ફ્લોર પર અફરાતફરી સર્જાઈ આગને પગલે અને લોકો દોડધામની અંદર ફસાઈ ચૂક્યા હતા. અફરાતફરી થઈ, દોડધામ થઈ અને આજુબાજુ લોકોની ધક્કામુક્કી વચ્ચે અનેક લોકો ફસાયા હતા. આ તરફ જે આ ક્લબ આવેલું છે તેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને તે દરમિયાન આ ઘટના જેની અંદર આગ લાગતાની સાથે અફરાતફરી મચી હતી અને ત્યારબાદ ડાન્સ ફ્લોર કે જેની પર અફરાતફરી મચતા દોડધામ મચીને તેને કારણે પણ અનેક જીવ ગયા છે. કેવી રીતે ગયા એ પણ જોઈએ, પરંતુ કેટલાક જે બચવા માટે બેઝમેન્ટ તરફ ભાગ્યા હતા ત્યાં ધુમાડો વધુ હતો. ફર્સ્ટ ફ્લોરના લોકો હતા જે બેઝમેન્ટ તરફ આવી રહ્યા હતા. આગ લાગી ત્યારબાદ અફરાતફરી મચી અને બેઝમેન્ટ તરફ લોકો ત્યાં આગળ ઉમટી પડ્યા. જો કે ત્યાં આગળ ધુમાડો ખૂબ જ હતો, કારણ કે વેન્ટિલેશનની કોઈ પણ પ્રકારની સુવિધા એ ક્લબમાં ઉપસ્થિત ન હોવાનું તપાસમાં સામે આવ્યું છે અને ધુમાડો વધુ હતો તેને કારણે મોત, જે મોટા ભાગના મોત છે તે આગ નહીં પરંતુ ધુમાડાના કારણે, દમ ઘૂંટવાને કારણે થયા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. કારણ કે ત્યાં આગળ કોઈ પણ પ્રકારનું વેન્ટિલેશનની સિસ્ટમ નહોતી અને તેને કારણે આગ તો લાગી, પરંતુ આગથી બચવા જ્યારે તે લોકો બેઝમેન્ટ તરફ ફરી રહ્યા હતા ત્યાં આગળ ધુમાડો વધારે હતો અને ધુમાડાને કારણે તે લોકો ઘૂઘરાઈ અને આ સાથે દમ ઘૂંટવાને કારણે તેઓ મોતને ભેટ્યા હતા. 25 લોકોના મોત થયા છે, 6 લોકો આ ઘટનામાં ઘાયલ થયા. અનેકની અને એક જે ઓળખ છે તે હજુ પણ બાકી છે. એ લોકો કોણ હતા, ક્યાંથી આવ્યા હતા, તેમની ઓળખ પણ હવે કરવામાં આવશે. પરંતુ આ ઘટનાની અંદર 25 લોકોના મોત થયા છે, સાથે 14 સ્ટાફ અને 4 ટુરિસ્ટનું પણ સ્થળ પર જ મોત થયું છે.
4 ટુરિસ્ટ હતા અને 14 જેટલા સ્ટાફ કે જેમનું સ્થળ પર મોત થયું છે. અન્યને સારવાર દરમિયાન ખસેડવામાં આવ્યા, ત્યાં હાલત વધુ ગંભીર હતી અને સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. આ તરફ ગોવા ક્લબ જે ફાયર ટ્રેજેડી થઈ હતી તેની અંદર ક્લબમાં પૂરતા એક્ઝિટ ન હોવાને કારણે તેવા આક્ષેપો લાગ્યા છે અને તેને કારણે મોતનો આંકડો વધ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. કારણ કે એક જ એટલો એક્ઝિટ જે ઇમરજન્સી એક્ઝિટ હોવું જોઈએ તે પણ ત્યાં આગળ ઉપસ્થિત ન હતું. તેને કારણે અફરાતફરીમાં કારણે લોકોના દમ ઘૂંટવા લાગ્યા અને મોતને ભેટ્યા હતા. ફાયર બ્રિગેડ પહોંચે ત્યાં સુધી જ આગમાં બધું હોમાઈ ચૂક્યું હતું. ત્યાં આગળ ફાયર બ્રિગેડ તો પહોંચે, પરંતુ તે દરમિયાન આગ એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરી ગઈ હતી કે તેને કારણે અત્યારે આ બધું જ છે તે આગની અંદર આખું સમગ્ર ક્લબ તે હોમાઈ ચૂક્યું હતું. આગળ વાત કરીએ કે આ લોકો ક્લબમાંથી બહાર કેમ ના આવી શક્યા? બહાર આવવા માટે પણ લોકો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ શા માટે આવું ના થયું, શા માટે તે મોતને ભેટ્યા હતા તે પણ જાણી લઈએ. આગ જે બેઝમેન્ટ કિચનમાંથી ફાટી નીકળી હતી, જે કિચનની અંદર જે સિલિન્ડર બ્લાસ્ટ થયો ને ત્યારબાદ જે વિકરાળ આગ થઈ બેઝમેન્ટની અંદર, તે ફાટી નીકળીને બચવા માટેનો એક જ માત્ર રસ્તો જે પહેલા ફ્લોર તરફનો હતો. પહેલા ફ્લોર અને બેઝમેન્ટ આ બંને વચ્ચે માત્ર એક જ રસ્તો હતો, એક જ સીડી હતી અને ઉપર જતી એ જે બંને સાઈડની જે સીડીઓ છે તે બહુ પાતળી હતી. આવા જવા માટેની જે સીડીઓ હતી બંને, તે બંને ખૂબ જ પાતળી હતી ને એક માત્ર એક એ જ રસ્તો હતો, કોઈ પ્રકારનું ઇમરજન્સી ત્યાં આગળ એક્ઝિટ નહીં અને એક સાથે ભાગતા લોકો તે દરમિયાન અટવાઈ જતા હતા અને તેને કારણે તે લોકો સમય પર બહાર ન નીકળી શક્યા. સાથે આ તરફ બેઝમેન્ટમાં ન તો કોઈ દરવાજો હતો કે ન વેન્ટિલેશનની બારી હતી કે જેને કારણે જે ધુમાડો હતો તે બહાર જઈ શકે અને કોઈ પ્રકારનો એવો બીજો ઇમરજન્સી ગેટ કે કોઈ પણ એવો દરવાજો નહીં, માત્ર એ સીડી હતી જે અવર જવર માટે પહેલા માળ અને બેઝમેન્ટને કનેક્ટ કરતી હતી. ધુમાડો ઝડપથી ભરાતા દમ ઘૂંટવાની સ્થિતિ તે દરમિયાન ઊભી થઈ હતી. એટલે કે લોકો બચવાનો પ્રયાસ તો કરી રહ્યા હતા, બહાર જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, અફરાતફરી મચી હતી, દોડધામ થઈ, પરંતુ એ દરમિયાન જે દમ ઘૂંટવાની સાથે સાથે જે સમસ્યા છે તેને કારણે લોકો બહાર ન નીકળી શક્યા. બેઝમેન્ટ તરફ જે ભાગેલા ઘણા લોકો ત્યાં જ ફસાઈ ગયા હતા. બેઝમેન્ટ તરફ જેટલા પણ લોકો ભાગી રહ્યા હતા તે લોકો ત્યાં આગળ ચોકઅપ થઈ ગયા, ત્યાં આગળ ફસાઈ ગયા અને દમ ઘૂંટવાની સમસ્યાને કારણે તેઓ બહાર ન પહોંચી શક્યા. પહેલા ફ્લોરથી નીચે આવતા લોકો ધુમાડાની અંદર બેહોશ થઈ ગયા હતા. પહેલા ફ્લોરથી નીચે જે લોકો આવી રહ્યા હતા તે પણ ધુમાડાને કારણે બેહોશ થયા. ડેકોરેશનમાં લાગેલા જે પામ ટ્રી હતા તેના કારણે એ આગ છે તે ઝડપથી ફેલાઈ હતી. ડેકોરેશન કે જેને કારણે આગ વધુ ઝડપથી ફેલાઈ હતી અને સમગ્ર જે ક્લબ છે તેને આગે ઝપેટમાં લઈ લીધો હતો. જ્યાં સાંકડો માર્ગ હોવાને કારણે તેઓ બહાર નીકળવાનો સમય તેમને મળ્યો ન હતો.
અને સાથે સાથે આ તરફ આગ જે બળવા કરતા જે વધુ દમ ઘૂંટવા છે તેને કારણે મોત થયા છે. ઓક્સિજન જે ઝડપથી છે તે ઓછું થતું ગયું હતું અને સાથે આગ લાગતા જ ઓક્સિજન 21%માંથી 10થી 15% સુધી ઘટ્યું હતું. તો સાથે ભીડ હોવાને કારણે ત્યાં આગળ ઓક્સિજન વધુ ઘટતું હતું અને તેને કારણે ઓક્સિજન ઘટવું ને દમ ઘૂંટવાની સમસ્યાઓ વધુ ગઈ. ગભરાટમાં માણસ ઝડપથી શ્વાસ લે છે, પરંતુ જે ઓક્સિજન છે તેમને પ્રોપર મળી નથી રહેતું અને ઝેરી ધુમાડો ફેફસાને પણ નુકસાન કરતો હોય છે. તો સાથે સાથે આ તરફ જે બળતી પ્લાસ્ટિક અને ફોમમાંથી પણ જે ઝેરી ગેસો છે તે બનતી હોય છે અને આ તમામ દમ ઘૂંટવાથી મોતના કારણો છે. સાથે આ ગેસ લોહીમાં જઈ અને કોશિકાઓને મિનિટોની અંદર જે મોત તરફ ધકેલતો હોય છે અને તેને કારણે દમ ઘૂંટી અને મોતને લોકો ભેટ્યા હતા. આ તરફ શરીરમાં બનેલા જે કેમિકલ્સ આંખ, નાક અને ફેફસા અને દિલને સીધું નુકસાન પહોંચાડે છે અને સાથે સાથે ગરમ હવા અને શ્વસન માર્ગને તે બાળતા હોય છે, તેને કારણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે તે પણ બંધ થતી હોય છે. આગમાં હવાના તાપમાન 200થી 600 સેલ્સિયસ જેટલા થાય છે અને એટલી બધી પ્રચંડ આગ અને જ્વાળાને કારણે આગની તીવ્રતા પણ વધતી હોય છે. ગરમ હવા ગળા અને શ્વસન નળીને પણ બાળી નાખે છે અને તેને કારણે શ્વાસ લેવામાં તકલીફો થવા લાગે છે અને ગુંગળામણ થવા લાગે છે. ફેફસા સુધી ઓક્સિજન ન પહોંચતા દમ ઘૂંટાય છે અને તેને કારણે દમ ઘૂંટવાને કારણે લોકો ત્યાં આગળ બેહોશ થયા હતા. જોકે બેહોશીમાં જ આગની લપેટોની અંદર આવી જતા મોતને ભેટ્યા છે. પહેલા બેભાન અને પછી સીધું જ તેમને મોત મળ્યું હતું. ત્યારે આ તરફ આ રીતે સમગ્ર ઘટના છે તે પ્રક્રિયા ચાલી હતી. ગેસ જે આ ઝેરી ગેસ છે 2-5 મિનિટની અંદર વ્યક્તિને બેભાન કરે અને પછી તેના કારણે બેભાન થયા પછી વ્યક્તિનું મૃત્યુ થતું હોય છે. આગળ વાત કરીએ કે બંધ જગ્યાની આગમાં કેવી રીતે આપણે બચવું જોઈએ, જો આ પ્રકારની ઘટના થાય છે તે દરમિયાન કેવી રીતે બચવું જોઈએ તેની પણ વાત કરી લઈએ. જ્યાં અલાર્મ વગાડો કે પછી બૂમ પાડી અને અન્ય લોકોને આગ લાગી હોવાની જાણ આપણે કરવી જોઈએ. જો આ પ્રકારની સ્થિતિ આપણી સાથે થાય છે, આપણે એવા કોઈ જગ્યા પર જઈએ છીએ જ્યાં આગળ બંધ મકાન છે, રૂમ ઓછું છે, એક જ દરવાજો છે, તે દરમિયાન શું શું કરવું જોઈએ? તો આ રીતે તમામ તકેદારી રાખવાની હોય છે. જે બહાર નીકળવાનો જે પ્રયત્ન કરવો પડતો હોય છે અને સાથે લિફ્ટનો ઉપયોગ તે દરમિયાન ન કરો, એટલે કે તરત જ બહાર નીકળવા માટેનો એક રસ્તો શોધવો જોઈએ. પરંતુ જે ઇલેક્ટ્રોનિક ગેજેટ હોય છે, જે લિફ્ટ હોય છે, તેનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. માત્ર સીડીઓ કે પછી ઇમરજન્સી એક્ઝિટનો ઉપયોગ આપણે કરવો તે વખત દરમિયાન હિતાવહ રહેતો હોય છે. આગળ વાત કરીએ, જો ધુમાડો તે દરમિયાન વધારે થઈ જાય તો પછી ઝૂકી અને આગળ વધવું જોઈએ, એટલે કે ઝૂકી અને આગળ વધવું, ન તો મોઢું ઉપર રાખીને આગળ વધવું, જેના કારણે જે ધુમાડો છે તે સીધો અંદર ના જાય. સાથે સાથે આ તરફ જે ફ્લોર છે ત્યાં 30થી 60 સેન્ટીમીટર ઉપર માથું રાખવું પડે અને જ્યાં સ્વચ્છ હવા હોય ત્યાં, એટલે કે આ ફ્લોર છે ને ફ્લોરથી ઉપર આપણે માથું રાખી અને બહાર નીકળવા માટે પ્રયાસ ત્વરિત કરવો જોઈએ. સાથે સાથે નાક અને મોઢાને ભીના કપડાં કે પછી જે સામાન્ય રૂમાલ આપણી પાસે હોય તેનાથી ઢાંકવો જોઈએ, જેના કારણે એ જે ધુમાડો છે, જે ઝેરી ગેસ છે તે આપણા શરીરમાં પ્રવેશ ન કરે. દરવાજો ખોલતા પહેલા હથેળીથી તેને ધક્કો મારવો જોઈએ અને ત્યારબાદ તેના અંદર પ્રવેશ કરવો. જો દરવાજો ગરમ કે ધુમાડો વધારે હોય તો બીજો રસ્તો શોધવો પણ હિતાવહ રહેશે. બીજો રસ્તો ત્યાં આગળ મળે તે દિશામાં પ્રયાસ કરવા. જો રસ્તો સ્પષ્ટ ન હોય, દિવાલ કે રેલિંગનો સહારો તે દરમિયાન આપણે લેવો જોઈએ. જો આપણને રસ્તોમાં સ્પષ્ટ ના દેખાય તો દિવાલ કે પછી રેલિંગના સહારે આપણે આગળ વધવું જોઈએ અને માર્ગ આપણે શોધવો પડે. બહાર નીકળ્યા પછી દરવાજો બંધ કરવો જોઈએ અને જેથી આગ કે ધુમાડો ધીમે ફેલાય, વધુ ફેલાય ના, કારણ કે આપણે બહાર નીકળી ગયા પછી દરવાજો ખુલ્લો રાખીને બહાર જતા હોય પરંતુ બીજા રૂમની અંદર પણ તે ધુમાડો આવી જાય અને તેને કારણે આપણને પણ નુકસાન થઈ શકે. આગળ વાત કરીએ કે બંધ જગ્યાની અંદર જો આગમાં ફસાવ તો શું ન કરવું જોઈએ. આ તરફ ગભરાઈ ન જવું જોઈએ અને ગભરાઈને આસપાસ ભાગવું બિલકુલ ન જોઈએ. જો ધુમાડો વધુ તીવ્ર બનતો હોય તો આપણે ગભરાવાનું નહીં, પરંતુ શાંત મને આપણે એ દિશામાં ભાગવાનો પ્રયાસ કરવાનો જ્યાં આગળ દરવાજો, ઇમરજન્સી એક્ઝિટ હોય. સાથે જે સામાન હોય આપણો, મોબાઈલ, પૈસા, ડોક્યુમેન્ટ જે આપણે લઈને સામાન લઈને આવ્યા હોય, જો તે ક્યાંક રહી જાય તો તેને પાછું લેવા માટે, તેને પાછા લેવા માટે ફરવું ન પડે. એટલે કે આ પણ એક છે. અને લિફ્ટનો ઉપયોગ તે દરમિયાન બિલકુલ ન કરવો જોઈએ. કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટનો ઉપયોગ તે દરમિયાન ન કરવો જોઈએ અને લિફ્ટનો પણ સહારો ન લેવો જોઈએ. જે બારી હોય, દરવાજો હોય ત્યાંથી બહાર આવવું જોઈએ. ગેસ અને વીજળીના સ્વિચને પણ આ દરમિયાન અડવાનું હોતું નથી. ગેસ અને વીજળી અને કોઈ પણ ઇલેક્ટ્રોનિક સ્વિચ બોર્ડને આપણે તેને અડવાથી બચવું જોઈએ. આ તરફ બારીમાંથી કોઈ પણ સેફટી વગર કૂદવાનું પણ ટાળવું જોઈએ. જો બારીમાંથી છેલ્લો વિકલ્પ આપણે જોઈએ, પરંતુ બારીમાંથી એકદમ ન કૂદી જવું, ગભરાઈને આવી અને કૂદી જવાનું પણ આપણે ટાળવું જોઈએ. અને આ જે છેલ્લો વિકલ્પ અને ઊંચાઈ ઓછા હોવા પર જ આ પ્રકારે પગલું ભરવું જોઈએ કે બારીમાંથી આપણે કૂદી ગયા, પરંતુ આ છેલ્લો વિકલ્પ આપણી પાસે હોવો જોઈએ અને ઊંચાઈ પણ તેની ઓછી હોય ત્યારે જ આ પ્રકારની હિંમત કરી અને બારીમાંથી કૂદવું જોઈએ. આ તરફ ધુમાડો વધારે હોય તો બાજુના રૂમ કે પછી કોરિડોરના દરવાજા વારંવાર ન ખોલવા જોઈએ. આપણે ધુમાડા વધારે થઈ ગયો હોય તે દરમિયાન કોઈ પણ પ્રકારનો દરવાજો છે, કોરિડોરનો દરવાજો છે, તેને વારંવાર ખોલવાનું ટાળવું જોઈએ. સાથે આવું કરવાને કારણે જે આગ છે અને ધુમાડો છે તે ઝડપથી પણ ફેલાઈ શકે છે. એટલે એવું આપણે બિલકુલ ન કરવું જોઈએ કે એ ધુમાડો, આગ જે વધુ પ્રસરી શકે, વધુ ફેલાઈ શકે તેવા પ્રયાસો આપણે બિલકુલ ન કરવા. અને તણાવમાં આવવું કે પછી ભાગવું વધુ જોખમ ઊભું કરી શકે છે. એટલે તણાવમાં આપણે આવી અને ભાગી જઈએ અને કોઈ પણ વિચારે કર્યા વગર આપણે કોઈ પણ પ્રકારનું પગલું લઈએ તે ખૂબ જ મુશ્કેલી ભર્યું હોઈ શકે છે. એટલે આ તમામ પ્રયાસો છે જે આપણે ન કરવા જોઈએ આગ દરમિયાન. આ તમામ વાતો આપણે ગ્રાફિક્સના માધ્યમથી જાણી અને આગળ પણ અન્ય મહત્વના સમાચારો પર અપડેટ રહેશે. જોતા રહો newscapital.